તો જો મિત્રો, આવી રીતનું કાંઈક શણગારવામાં આવ્યું છે બગદાણા ધામ. તો મિત્રો, તમને જે તિથિના દિવસે જે વસ્તુ મળી રહે ને ક્યાંય ન મળતી હોય ને એ કદાચ તમને બગદાણા તિથિમાં મળી જાય. જો આવી તમને સનિયા સોળી છે, અલગ અલગ જાતની બધું વસ્તુ અહીંયા માર્કેટમાં તમને મળી જાય. નાના છોકરાઓ છોકરીઓ માટે પણ છે સણિયા સોળી. તો આ ગેમ કાંઈક આ પ્રમાણે છે. તમે ટીંગાઈ જાઓ 2 મિનિટ સખત તો તમને 500 રૂપિયા દેવામાં આવશે અને તમે મૂકી દેશો તો તમારી પાસેથી 100 રૂપિયા લેવામાં આવશે. તો મિત્રો, તિથિની જે ડેટ છે ને એ હું તમને કહું છું કે તિથિ કયા તારીખે છે, કયા વારે છે. બાપા સીતારામ, કેમ છો મિત્રો? આજે આપણે આવ્યા છીએ બગદાણા ધામને, જ્યાં એમ કહેવાય કે તિથિનું આયોજન જોરથી ચાલી રહ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં. તો હવે આપણે તૈયારી જોઈ કેવી તિથિની તૈયારી ચાલે છે. તો હાલો હવે આપણે જઈએ આગળ. તો આ મિત્રો તમે જોઈ શકો છો, એમ કહેવાય કે સિરીઝ બધી જગ્યાએ જે બગડેશ્વરથી માંડીને બધે સિરીઝ લગાડવામાં આવી છે. બે બાજુ જોઈ શકો છો તમે. તો બગદાણા ધામને શણગારવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો અને ખૂબ જ આનંદ થાય. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે આપણે ચોક પાસે પહોંચી ગયા છીએ અને ચોક કંઈક આ પ્રકારે શણગારવામાં આવ્યો છે. સિરીઝ ઠેઠ સુધી લગાડેલી છે. તો મિત્રો, આ છે ચોક જે બગદાણા સર્કલ પડે છે અને ત્યારબાદ આ છે એન્ટ્રી ગેટ અને ત્યાં પણ આપણે જોવું. પહેલાં આ તમે સર્કલ જુઓ અને ત્યારબાદ હવે આપણે આ છે ગેટ અને એમ કહેવાય શણગારવામાં ખૂબ સરસ રીતે આવ્યો છે અને ટ્રાફિક પણ ઘણી છે. આજે છે પૂનમ એટલે ટ્રાફિક પણ ઘણી છે. તો આ છે ટ્રાફિક જુઓ કેટલી છે. તો મિત્રો, પહેલાં જે બૂટ સંપલને અંદર જે મંદિરમાં પ્રવેશ કરવા દેતા, હવે એ નથી રહ્યું. તો અહીંયા ઘોડા મૂકી દેવામાં આવ્યા છે. બૂટ સંપલ બધું તમે અહીંયા મૂકીને ત્યારબાદ તમે મંદિરની અંદર જઈ શકો છો. તો આપણે પહેલાં એન્ટ્રી ગેટે આવી ગયા છીએ અને ત્યારબાદ હવે આપણે આગળ જઈ રહ્યા છીએ.
પડી ગઈ હતી ગાડી ગેરમાં, હાલી નહીં.
તો જો મિત્રો, આવી રીતનું કાંઈક શણગારવામાં આવ્યું છે બગદાણા ધામ.
કેમ લાગ્યું ભૂરાભાઈ? જમાવટ છે હો ભાઈ, લાઇટિંગ એટલું, ડેકોરેશન એટલું છે ને, દિલ ખુશ થઈ જાય. હા, મજા આવી જાય એવું છે. તો આ જોઈ શકો છો તમે, ખૂબ સરસ એક મંડપને એવું શણગારવામાં આવ્યું છે. તો મિત્રો માઇક ચાલુ છે એટલે એટલો બધો અવાજ તો નહીં આવે, પણ ખરેખર મજા આવે એવું છે. અને તિથિનું આયોજન બહુ જોરદાર છે આ વખતે. ઓલી વખતે તો લોકડાઉન ને એવું બધું હતું, પણ આજકાલે તો ભાઈ જોરદાર છે. તો એક ફેરું તમે બગદાણા આવજો એટલે ખૂબ જ તમને આનંદ થાય. અને આ બાજુ એમ કહેવાય કે સારે મેર લાઇટિંગ એટલું છે ને કે મજા જ આવી જાય, એટલું લાઇટિંગ કરવામાં આવ્યું છે. આ જગ્યા ઉપર ધૂન લેવામાં આવે છે, ત્યાં પણ સિરીઝો જાડવે જાડવે લગાડેલી છે, તમે જોઈ શકો છો. હા, બધે આખી જગ્યામાં સિરીઝ મૂકવામાં અને ડેકોરેશન કરવામાં આવ્યું છે. તો આ છે બધું સત્સંગ મંડળી છે, તો અહીંયા બધા સત્સંગ કરતા હોય છે, જો અહીંયા કરી રહ્યા છે. અને પૂરેપૂરી જગ્યા સજાવી દેવામાં આવી છે. તો મિત્રો આ તો સત્સંગ વિભાગ, જ્યાં એમ કહેવાય સત્સંગ કરવામાં આવે છે. સત્સંગ ખૂબ સરસ અને એક બેન બોલતા હતા અને સાથે ઢોલકી પણ વગાડતા, ખૂબ જ આનંદ થયો. અમે પણ ધૂન કરી. અને આ બાજુ એક ઠેકાણે ભજન પણ ચાલુ છે, તો એ પણ આપણે જોઈએ. સુરદાસ છે. તો મિત્રો આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો આ છે ધ્યાન મંદિર, જ્યાં બજરંગદાસ બાપા જે વડમાં દેખાય છે, મુખ દેખાય છે, એ ધ્યાન મંદિર છે.
જપ તપ ધ્યાન મંદિર. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ ઉપર મંદિરે, જે મુખ્ય મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને લાઇટિંગ એટલું છે ને કે પાછળનો બધો મારો ચહેરો નથી દેખાતો, એટલું લાઇટિંગ છે. તો આ મારી પાછળ જે તમને દેખાય છે એ બગદાણા ધામનું મુખ્ય મંદિર છે. ત્યારબાદ ગાદી મંદિરની આ બાજુ આવેલું છે. તો મિત્રો આપણે આગળની સાઈડ જઈએ છીએ અને બજરંગદાસ બાપાના આપણે દર્શન કરશું. તો મિત્રો તિથિની જે ડેટ છે ને એ હું તમને કહું છું કે તિથિ કયા તારીખે છે, કયા વારે છે. તો આપણે હું તમને ડેટ પણ જણાવી દઉં કે આ તારીખે બાપા સીતારામની તિથિ છે. તો મિત્રો 47મી પૂર્ણ તિથિ છે બજરંગદાસ બાપાની, જે તારીખ છે 29/1/2024, સોમવાર છે. તો આ તિથિની ડેટ છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાના દર્શન કરવા. જય બજરંગદાસ બાપા. તો તમે પણ બધા દર્શન કરી લો બાપા સીતારામના. ઉપરની સાઈડ આવો તો તમને રામજી મંદિર જોવા મળશે, રામ લક્ષ્મણ સીતા માતાનું મંદિર. ત્યારબાદ આ બાજુ ગણપતિ દાદા છે અને ત્યારબાદ આ બાજુ હનુમાનજી દાદા બિરાજમાન છે. તો હવે આપણે રામ ભગવાનના દર્શન કરીશું. તો મિત્રો આપણે રામ ભગવાનના પણ દર્શન કર્યા અને ત્યારબાદ બજરંગદાસ બાપાના દર્શન કર્યા. હવે આપણે પાછા જઈએ છીએ હેઠે. અને હેઠે ભાઈ ડેકોરેશન કેવું છે એ તમે કમેન્ટમાં તો જરૂર કહેજો અને બાપા સીતારામ લખવાનું ભૂલશો નહીં, કારણ કે મારી મહેનત છે ને એ ફેલ ન જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી રાખજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો તમને જે સામે દેખાય છે એ ગાદી મંદિર છે, ત્યારબાદ સમાધિ મંદિર આ બાજુ છે.
તો મિત્રો, જે તિથિની જે તૈયારી ચાલે છે, તો ઘણા લોકો વિવિધ પ્રકારની વસ્તુ તમને અહીંયાથી જોવા મળશે. તિથિના દિવસે હોલસેલ સસ્તા ભાવે અને એમ કહેવાય કે જે બેન દીકરી જે કરિયાવર લઈ જશે, કરિયાવરને લગતી તમામ વસ્તુ અહીંયા તમને તિથિની અંદર જોવા મળશે. તો અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ મેળા બાજુ. તો મેળો પણ લાગ્યો છે અને ખૂબ સરસ એમ કહેવાય બગદાણા ધામ સજાવવામાં આવ્યું છે. હવે આપણે મેળો જોઈએ અને ત્યારબાદ આગળની જે અપડેટ છે એ હું તમને આપતો રહીશ. તો મિત્રો, આપણે મેળાની અંદર આવી ગયા છીએ. તો આ છે મેળો.
રામ ઓર શ્યામ ગોલા, રેસકોર્સ અને રાજકોટ રિંગ રોડ પર. અહીં નાના ભૂલકાઓ અને ફેમિલી સાથે પધારો. બેસવાની આરામદાયક સગવડ સાથે સ્વાદની લિજ્જત માણો.
કંઈક આવી રીતે આ ટીંગાવવાનું છે અને તો આ ગેમ કાંઈક આ પ્રમાણે છે. તમે ટીંગાઈ જાઓ 2 મિનિટ સખત તો તમને 500 રૂપિયા દેવામાં આવશે અને તમે મૂકી દેશો તો તમારી પાસેથી 100 રૂપિયા લેવામાં આવશે. જો આવી તમને સનિયા સોળી છે, અલગ અલગ જાતની બધું વસ્તુ અહીંયા માર્કેટમાં તમને મળી જાય. નાના છોકરાઓ છોકરીઓ માટે પણ છે સણિયા સોળી. તો આવી સણિયા સોળી તમને તિથિના મેળામાં મળી જાય. તો મિત્રો, તમને જે તિથિના દિવસે જે વસ્તુ મળી રહે ને ક્યાંય ન મળતી હોય ને એ કદાચ તમને બગદાણા તિથિમાં મળી જાય. અલગ અલગ વેરાયટીની વસ્તુ, કરિયાવરની વસ્તુ છે. ઘણા કરિયાવરની વસ્તુ અહીંયા લેવા આવે છે. તો તમામ જાતની તમને અહીંયા બગદાણા તિથિના દિવસે મળી જાય. ખૂબ ભરપૂર મેળો હોય છે, તમામ વસ્તુ મળી જાય. તો રોડ ઉપર સ્ટોલ લાગી ગયા છે ડગલે ને પગલે. ને આ બધી ચોલી છે, જોઈ શકો છો. આ પણ સણિયા સોળી જ છે. અને આ છે ઝુમર, જુઓ. ગોલ્ડન આઈટમો છે બધી, ગોલ્ડન જોઈ શકો છો. આ પણ ગોલ્ડન આઈટમ છે બધી. મટકી પણ છે, જોઈ શકો છો. રાજાશાહી વખતનું હોય ને એવી વસ્તુ કંડારીને બનાવવામાં આવી છે. તો આશા કરીશ કે મિત્રો, તમને જે બગદાણા ધામની જે તિથિ આવી રહી છે એની અપડેટ મેં આજે તમને આપી છે. તો આશા કરીશ કે આજના વ્લોગમાં તમને ઘણું ખરું જાણવા જોવા નવું મળ્યું છે. તો આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તો હાલો, એક નવા બ્લોગ સાથે મળશું. ત્યાં સુધી બાપા સીતારામ, હર હર મહાદેવ, જય હિન્દ.